Rajula ના હિંડોરણા નજીક ફોરવ્હીલ કાર અને ટેમ્પા વચ્ચે અકસ્માત સર્જાયેલો હતો, જેમાં 6 વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયેલા હતા. bhavnagar સોમનાથ નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાયેલો હતો. Rajula ના હિંડોરણા ગામ નજીક ફોરવ્હીલ કાર અને ટેમ્પો ટ્રાવેલિંગ કાર સામસામે ધડાકાભેર અથડાયેલા હતા. અકસ્માત સર્જાતા બંને ડ્રાઈવર સહિત 6 મહિલાઓ ઇજાગ્રસ્ત થયેલા હતા. અકસ્માતમાં કુલ 8 લોકો ઇજાગ્રસ્ત થયેલા હતા. હિંડોરણા ગામ નજીક ધાતરવડી બ્રિજ નજીક અકસ્માત સર્જાતા ટ્રાફિક જામ સર્જાયેલો હતો. ઇજાગ્રસ્તોને 108 મારફતે rajula ખાનગી હોસ્પિટલે ખસેડવામાં આવેલા હતા. અકસ્માતની ઘટનાને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચેલી હતી.